શહેરા તાલુકાની બેતાલીસ ગ્રામ પંચાયતોમાંની સામાન્ય અને પેટા ચૂંટણીમાં ઉમેદવારોએ વિજય મુહૂર્તમાં ઉમેદવારી ફોર્મ ભર્યા છે. શહેરા તાલુકાની એકત્રીસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને અગિયાર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણી મળીને કુલ બેતાલીસ ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણીમાં સરપંચ અને વોર્ડ સભ્યોની ચૂંટણી લડવાની ઈચ્છા ધરાવનારા વ્યક્તિઓ પોતાના સમર્થકો સાથે મોટી સંખ્યામાં વાહનો સાથે વાજતે ગાજતે શહેરા મામલતદાર કચેરી અને તાલુકા પંચાયત કચેરી ખાતે વિજય મુહૂર્તમાં ઉમેદવારી પત્રો ભરવા માટે પહોંચ્યા હતા. જ્યાં મંગલપુર, ચોપડા ખુર્દ, ગુણેલી, નાંદરવા અને બોરિયાવી સહિત અન્ય ગ્રામ પંચાયતોની ચૂંટણી માટે સરપંચ અને સભ્યપદના ઉમેદવારોએ ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી પત્રો ભરીને જીતની આશા વ્યક્ત કરી હતી. ઉમેદવારી પત્ર ભરવાના ચોથા દિવસ સુધી કુલ ચોસઠ ઉમેદવારી ફોર્મ ભરાયા છે, જે પૈકી સરપંચ પદ માટે વીસ ઉમેદવારી પત્રો જ્યારે સભ્યપદ માટે ચુમ્માલીસ ઉમેદવારી પત્રો ભરાયા હતા. જો કે શહેરા તાલુકામાં યોજાનાર એકત્રીસ ગ્રામ પંચાયતોમાં સામાન્ય અને અગિયાર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં અમુક ગ્રામ પંચાયતો સમરસ થાય જ્યારે અમુક વોર્ડ સભ્યો બિનહરીફ થાય તેવી શક્યતાઓ છે. ત્યારે હવે ઉમેદવારી પત્ર ખેંચવાના દિવસે ચિત્ર સ્પષ્ટ થઈ જશે. બેતાલીસ ગ્રામ પંચાયતોમાંથી કેટલી ગ્રામ પંચાયતો સમરસ અને બિનહરીફ થાય છે. ઉલ્લેખનીય છે કે ચૂંટણી જાહેર થયા બાદ પણ અમુક ગ્રામ પંચાયતોમાંથી હજી સુધી એક પણ ઉમેદવારી ફોર્મ લેવા આવ્યા ન હોવાનું પણ જાણવા મળ્યું છે.
ચલો, મહેશને ઊંચો તો કર લો. હા.
હતી.
બે મિનિટ ઉભો રહો. હે, એક મિનિટ, હે, એક મિનિટ ઉભો રહો.